અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે મોડાસા સાત ગામ પ્રજાપતિ વિકાસ મંડળ દ્વારા બારમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના ગેબીલેક વ્યૂ બેંગ્લોસ પાસે યોજાયેલા બારમા સમૂહ લગ્નમાં પાંચ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. લગ્ન પ્રસંગ પાછળ થતો ખોટો ખર્ચ અટકાવવા માટે અને સમાજની દીકરીઓ એક જ માંડવા નીચે પોતાના લગ્ન જીવનની શરૂઆત કરે તેવા આશયથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નની શરૂઆત દીપ પ્રાગટ્ય બાદ ગણેશ સ્થાપનથી કરવામાં આવી હતી. આ પ્રસંગે નવદંપતીઓના માતા પિતા, પરિજનો, સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નમાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, જેલેમઠ ધામના મહંત રામદાસ મહારાજ, દેવરાજ ધામના મહંત ધનગીરી મહારાજ સહિત મહંતો, મહેમાનો અને સમાજના જ્ઞાતિબંધુઓ મોટી સંખ્યામાં નવદંપતીઓને આશીર્વાદ આપવા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંપૂર્ણ ભોજનના દાતા તરીકે મહાલક્ષ્મી હોસ્પિટલના ગાયનિક તબીબ ડૉક્ટર રવિ પ્રજાપતિ અને તેમના માતા પિતાએ સ્થાન શોભાવ્યું હતું, તો ડૉક્ટર ભરતભાઈ પ્રજાપતિએ સમૂહ લગ્નના મંડપના દાતા તરીકે સ્થાન શોભાવ્યું હતું. આ પ્રસંગે બારમા સમૂહ લગ્નમાં પગલાં માંડનાર નવદંપતીઓને સમાજના દાતાઓ દ્વારા ભેટ સોગાદો પણ આપવામાં આવી હતી. આમ મંડળના હોદ્દેદારો, કારોબારી સભ્યો, નવદંપતીઓના માતા પિતા અને સમાજના જ્ઞાતિબંધુઓ અને યુવાના યુવકોના સહયોગથી બારમો સમૂહ લગ્ન સફળ થયો હતો. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, અરવલ્લી.
સાત ગામ વિકાસ પ્રજાપતિ વિકાસ મંડળનો સમૂહ લગ્ન અમે દસ વર્ષે કરી રહ્યા છીએ. વચ્ચે થોડી તકલીફ થઈ, પણ અત્યારે અમે દ પાંચ કન્યાઓ સાથે સમૂહ લગ્ન કરી રહ્યા છીએ. કન્યાઓ માટે સારી વસ્તુ આવી છે. દાતાઓ દાતાઓમાં શ્રી રવિભાઈ પ્રજાપતિ, ડૉક્ટર રવિભાઈ પ્રજાપતિએ અમને ત્રણ ચાર લાખ રૂપિયાનો ફાયદો કરી આપ્યો અને એમણે પોતાએ ભોજનના દાતા તરીકે એ ઉભરી આવ્યા છે. ભરતભાઈ ભરતભાઈ સિનાવાડવાળા, ડૉક્ટર ભરતભાઈ મોહનભાઈના સુપુત્ર, તે પોતે પણ અમે ફોન કર્યો તો એમણે અમને પચીસ હજાર રૂપિયા આપવાની આશા હતી, પણ એકદમ એમને એક લાખ રૂપિયા અમને આપ્યા. અમે ગદગદ થઈ ગયા. એમણે કહ્યું કે ભગવાન તમને સુખી કરશે અને હજુ હજુ ઉપર તમને ભગવાન ઘણું બધું આપે અને સમાજને આપો. એટલે ભરતભાઈ હજુ પણ એમ કહેવું છે કે જ્યારે જરૂર પડે ત્યારે અમને કહેજો, હિસાબ કરતાં કંઈક ખોટ થાય તો પણ અમને કહેજો, એવું તમને કહેવું છે. મારા સમાજના યુવાનો ખડે પગે ઊભા છે. આજે બે મહિનાથી અમે કોઈ જપ્યા નથી અને યુવાનો એટલી બધી જમત ઉઠાવી, છોકરીઓને કેટલું મળે, કેટલું દાન મળે, કન્યાદાન મળે એ માટે યુવાનોએ અમે બધે પ્રયત્નો કર્યા છે અને આજે એ અમારી આશા સંપૂર્ણ થાય છે.
આજરોજ મોડાસા સાત ગામ પ્રજાપતિ વિકાસ મંડળ દ્વારા બારમો સમૂહ લગ્ન યોજાયો, જેમાં પાંચ કન્યાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ કાર્યક્રમને દીપાવવા માટે સાત ગામના તમામ યુવાનો અને કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને આ કાર્યક્રમને દીપાવે છે અને હર્ષોલ્લાસપૂર્વક બારમો સમૂહ લગ્ન ભવ્ય રીતે ઉજવ્યો છે. આગામી સમયમાં પણ ભવ્ય સમૂહ લગ્ન થાય એ માટેના દાતાઓ આજ રોજથી જ પોતાનું દાન વરસાવી રહ્યા છે અને દર વર્ષે આ રીતે કન્યાઓ નોંધાય એ માટેનો સમાજનો અથાગ પ્રયત્ન રહેશે.